ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને અત્યારે હાલ કુતિયાણાનું રાજકારણમાં ગરમાવો આવ્યો છે. કુતિયાણામાંથી કાંધલ જાડેજા છે તે પણ ઊભા રહ્યા છે. એટલું જ નહીં, કુતિયાણામાં હવે કાંધલ જાડેજાની સામે dheliben odedra બંને માટે એક વર્ચસ્વની લડાઈ છે અને આ બધાની વચ્ચે સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને જ કાંધલ જાડેજાનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પોરબંદર ગુજરાતમાં છે, પાકિસ્તાનમાં નથી. શું છે સમગ્ર વિષય જોઈશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. ગુજરાતમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે અને આ ચૂંટણીમાં જો કોઈ નગરપાલિકા સૌથી ચર્ચાનો વિષય હોય તો એ છે કુતિયાણાની નગરપાલિકા. કારણ કે એક તરફ ધારાસભ્ય કાંધલ જાડેજા અને તેમની જ સામે ભારતીય જનતા પાર્ટીના ઢેલીબેન ઓડેદરા છે તે અત્યારે મેદાને આવ્યા છે. સૌથી પહેલા તો કાંધલ જાડેજાને સાંભળી કે તે પોતાના આકરા તેવરમાં શું કહી રહ્યા છે.
અત્યારે ભાઈ કુતિયાણામાં જોરશોરથી અમારો પ્રચાર ચાલુ છે અને લોકોનો પ્રેમ અને સાથ ટકા મળી રહ્યો છે અમને. બાકી તો અમારે જ્યાં અત્યારે વોર્ડ વાઇઝ છે, ડોર ટુ ડોર બધા પ્રચાર કરે છે ત્યાં. હું તો છેલ્લા ચાર દિવસે રાણાઓ છું પાછો. અહીંથી બધા હમણાં બે દિવસમાં પૂરું કરીને ત્યાં જઈશ કુતિયાણા, પછી પાછો હું જ થવાનો છું. અને લોકોનો ભરપૂર પ્રેમ મળે છે આજે, એ લોકોનો સાથ અને સહકાર મળે છે બધો અમને, અને અમારી સાથે પબ્લિક નીકળી પડે છે વોર્ડે વોર્ડમાં.
પાણીનો પ્રશ્ન મહત્વનો હતો કુતિયાણાનો, કે થોડોક ટાઈમ પહેલા જે બબાલ થઈ હતી, વીસ દિવસ સુધી પાણી નહોતું આવ્યું, લોકોના ટોળા વળી ગયા હતા, નગરપાલિકાએ વિરોધ પણ કરવામાં આવ્યો હતો, કલેક્ટર સુધી રજૂઆતો થઈ.
હમ હમ પાણી નથી. હા, હમ ના, મારી ઓફિસે પછી આ બધા મારા કાર્યાલય પર બધા લોકો આવ્યા હતા અને હું ગયો ત્યાં. પછી ત્યારે વીસ દિવસથી પાણી નતું આવ્યું કુતિયાણામાં, અને એ લોકોની માંગણી એવી હતી કે ભાઈ પાણી નથી આપતા વીસ વીસ દિવસ, પંદર દિવસ, બરાબર. અને જ્યાં ત્યાંનું પોરબંદર કુતિયાણાનું છે તો એમાં એવું હતું કે ભાઈ જે વોર્ડમાંથી એમને મત મળ્યા હતા ધારાસભામાં, એમને પાણી આપતા હતા, નથી મળ્યા પાણી નતા આપતા. આવો અન્યાય હાલે કે ધારાસભામાં જે બાવીસ વર્ષ ચૂંટણી ગઈ એમાં એટલે ખોટો રાગદ્વેષ રાખી અને બંદૂક રાખીને હલાવતા હતા બધું. અને મને ફરિયાદો મળી તો હું ત્યાં ગયો, હું ત્યાં બી ગયો તો પછી કલેક્ટર સાહેબ મળ્યો હતો કે ભાઈ આ પાણી સાહેબ આ રીતે વ્યવસ્થિત આવે છે, વીસ વીસ દિવસ પાણી નથી આવતું, તો પાણી ગમે તે નિયમિત ચાલુ કરાવો. એ લોકોનું કહેવાનું એવું હતું કે કાલેજીમાં જે નગરપાલિકાના જે કૂવા છે એમાં પાણી ખાલી થઈ ગયું છે. ત્યાં નગરપાલિકાના પાંચ કૂવા છે કાલેજીમાં. તો એ મેં પછી મારા કાર્યકરને મોકલી ને ત્યાં તપાસ કૂવામાં પાણી હતું છતાં પાણી નથી આપતા. એનો મતલબ શું થયો? પબ્લિકને હેરાન કરવાનો મતલબ ને આપણી પાસે પાણી છે, બધી વ્યવસ્થા છે. પછી ત્યાંથી બધે કૂવામાંથી મોટરો અને ડટ્ટા બધું કાઢી જતા એ લોકો નગરપાલિકાવાળા. એ મોટરો મારી તમે નખાવી, ડટ્ટા ઉપરથી મંગાવી, બધું ચાલુ કરાવ્યું, પાછું પાણી રિપેર કરાવ્યું પાછું. અને કલેક્ટર સાહેબે મળી અને ઉપરથી નર્મદા લાઈન આવે છે ડાયરેક્ટ.
પાણીની સાથે કુતિયાણાની સ્થિતિ એવી છે કે રોડ રસ્તા અને સફાઈ, આ બે વસ્તુ સંખે છે.
સફાઈ તો કોઈ દિવસ થતી નથી. આ આખા મેન માર્કેટ, મેન રોડ ઉપર પેલી માર્કેટમાં છે બધું દુકાનો છે બધા, એ દુકાનો અમારી પાસે આવ્યા હતા બે બે મહિના પહેલા કે ભાઈ આ અમે દુકાને બેસીએ છીએ ભાઈ, તો પાંચ પાંચ મિનિટ માટે ધૂળ બેસે ને ભાઈ, ત્યાં અમે બે બે કિલો ધૂળ મોઢામાં હોઈ જાય છે અને માણસની આંખો ખરાબ થાય છે બધાની. એટલે ત્યારે મેં ત્યાં તાત્કાલિક સૂચના આપી ડિપાર્ટમેન્ટમાં, મેં કહ્યું ભાઈ રોડ રસ્તાના ટેસ્ટ મારો અને આખો એક ફોટો મારી દો. એક જ દિવસમાં ઊભા કરાવ્યો મેં. ત્યાં પૂછી લો તમે, કુતિયાણામાં કોઈ નથી.
કેવી જીતનો દાવો કેવી જીતનો દાવો કરો છો?
હમ
કઈ રીતે જીતશો કુતિયાણા?
જીતમાં અમારે ભાઈ અત્યારે બધી રીતે અમને સાત ટકા મળે છે. કુતિયાણામાં એક જ વાત છે, પરિવર્તન. પરિવર્તન લાવો, કુતિયાણા બચાવો, આ જ વાત હાલે. ત્રીસ વર્ષનું શાસન છે, ત્રીસ વર્ષમાં જો કાંઈ કરી ન હોય તો હવે શું કરી દેવાના છે?
ચોવીસમાંથી કેટલી સીટની અપેક્ષા?
ચોવીસમાં આપણે વીસ આવે, વીસ બાવીસ વીસ બાવીસ સીટ આવશે, બરોબર. અને આ બાકી જે પાણી તમે પૂછો છો ને, પાણીનો એ પાણીનો ડાયરેક્ટ નર્મદામાંથી લાઈનમાં કુતિયાણા પાણી નીકળે છે ઊભા એક જ દિવસમાં. તો એ લોકો કરી નથી આપતા. કોઈ પ્રજાને હેરાન કરી મતલબ શું છે? પ્રજાને હેરાન કરવાનો મતલબ શું ભાઈ? આપણે આપણે ચૂંટણા છે તો આપણે કામ કરવાના છે, આપણે પ્રજાના પ્રતિનિધિ છે, તો પ્રતિનિધિનું કામ શું છે? કોઈ પ્રજાને હાલાકી ના પડવી જોઈએ અને તકલીફ ના પડવી જોઈએ. આને તો હેરાન જ બધાને હેરાન કરવાનો મતલબ છે. એટલે આમાં કાંઈ રાજકારણમાં આવ્યા પછી બધું ભૂલી જવાનું, પરિવારવાદને બધું ભૂલી જવાનું હોય છે. આ તો બસ પોતાના પરિવાર છે, બીજું કંઈ કરવું નથી એને. અત્યારે આપણે મને બે કાલે તો કુતિયાણા ચક્કર મારા કીધું, ત્યારે મને વાત મળી છે કે ત્યાં એવો ભ્રામક પ્રચાર કરે છે કે આ લોકો પોરબંદર રહે છે. એટલે ભાઈ પોરબંદર ગુજરાતમાં જ આવ્યો, પાકિસ્તાનમાં નથી. પોરબંદર પાકિસ્તાનમાં આવે છે. અહીંથી પહોંચતા મને અડધી કલાક વીસ મિનિટ લાગે. આ ધારાસભ્ય ત્રીજી ટર્મ છે મારી, તો હું ઘરે મારું પોરબંદર જાઉં છું તો સારા મારા વિસ્તારમાં કેમ નથી કોઈને? સો ગામ છે, સો સો ગામમાં ફરું છું, તો પોરબંદર ઉઠી નીકળી જાઉં છું મારા કામમાં. અને અહીંયા પોરબંદર કંઈ ગુનો નથી કંઈ. અને મારી વાડી ત્યાં કંડોળામાં મારે મારું ફાર્મ હાઉસ બનાવ્યું છે, બરાબર. કુતિયાણામાં મકાનો કઈ બનાવવાનું, મકાન ગોતો સારું, તો પ્લોટ બધો બંગલો બનાવી નાખો, એટલે અહીંયા જ રહેવાના છે, કુતિયાણા જ રહેવાના છે. એવું પછી અત્યારે પ્રજાને એવી રીતના ભ્રામક પ્રચાર કરી બીવડાવે છે. એ તો પોરબંદર છે, અહીંયા પછી આવી વાતો કરે છે, એટલે એના બે મતલબ થાય, સમજાય? એ તો પોરબંદર રહેવાના છે, અહીંયા કોઈ નથી રહેતા. પછી પછી તમે અહીંયા પ્રજા બધી પીસાયેલી છે, બહુ દબાયેલી પ્રજા છે. કુતિયાણામાં હવે ક્રાંતિની જરૂર છે, સમજ્યા તમે?
કાયદોની વ્યવસ્થા કેવી છે?
કાયદો વ્યવસ્થા ફર્સ્ટ ક્લાસ અત્યારે જે કાયદો વ્યવસ્થા જે જળવાયેલી છે ફર્સ્ટ ક્લાસ એકદમ, એની માટે આ ચૂંટણી શાંતિ થાય છે ભાઈ. જે પોલીસ ડિપાર્ટમેન્ટ છે એ પૂરેપૂરું સાથ સહકાર બધાને આપે છે અને એની ફરજ પૂરેપૂરી નિભાવે છે. પોલીસ કડક છે અત્યારે.
અમારી એક જ રજૂઆત છે કે અમારું ન રાખવાનું, એનું પણ રાખો, ખોટું કરે ને રોડ પર ઉઠવા કરી દો, પાડી દો, બસ આ વાત છે ચોખ્ખી. અમારે ખોટું કરવું નથી, કરવા દેવું નથી. મારે તો કામ કરીને મત લેવાના છે, મારા નામના મત લેવાના છે. મેં કામ કર્યા છે અત્યાર સુધી. આ હું મારી ત્રીજી ટર્મ છે, મારી સામે બીજેપી હતી, આ પછી કોંગ્રેસ બધી હતી, બરાબર. એ બધાના મત તમે સરવાળો કરો ને તો બધાથી મત કોઈ ત્રણે ત્રણના મત કરો તો મારે મારે દસ લીધી નથી, એટલા મત મને મળ્યા. ભાજપ, કોંગ્રેસ, આપ, આ ત્રણે ત્રણના મત તો તમે સરવાળો કરીને સાથે કરો, જોઈન્ટ કરો તો બી જોઈન્ટ કરતા મારા દસ હજાર મત વધે છે ઉપર. તો એ મને કેવા મત આપ્યા છે પ્રજા જનતાએ બધા. તો આજે એ લોકોનું ઋણ છે મારી પર, એ ઋણ ઉતારવાનો સમય આવી ગયો છે, હું ઉતારીશ, સો ટકા ઉતારવાનો છું. કુતિયાણાને તો હું મને એક મોકો મળી ગયો ને એટલે કુતિયાણા તો જોજો તમે શું કરી દઉં છું. પાંચે પાંચ વાર મારી વોચ રહે અહીંયા. પબ્લિકને મારે એમ દેખાડવું છે કે હું કોણ છું, હું કોવી કરું છું, હું જે કહું ને કરીને બતાવું છું. આ જ કરવું છે મારે, ખાલી માત્ર વિકાસ, વિકાસ, વિકાસ. નાના માણસો જે પીસાઈ રહ્યા છે એને આઝાદી દેવડાવી છે.
જે પ્રમાણે કાંધલ જાડેજાએ વાત કરી કુતિયાણાની બેઠકને લઈને, એટલું જ નહીં, કુતિયાણાનું જે પોરબંદર છે તે ગુજરાતમાં આવેલું છે, પાકિસ્તાનમાં આવેલું નથી, તેવા પણ તેમના દ્વારા અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા છે. જોકે હવે સોળ ફેબ્રુઆરીએ આ મતદાન યોજાવાનું છે અને અઢાર તારીખ આના પરિણામો સામે આવવાના છે, ત્યારે ખબર પડશે કે હવે નગરપાલિકામાં કોનું વર્ચસ્વ જળવાય છે. ભારતીય જનતા પાર્ટીના ઢેલીબેન ઓડેદરા છે તે ફરી એક વખત બાજી મારી જાય છે કે પછી વિધાનસભામાંથી જે ધારાસભ્ય બનીને આવ્યા છે એવા કાંધલ જાડેજા આ બેઠક ઉપર પોતાનું વર્ચસ્વ જાળવી રાખ્યું છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. તેની સાથે જ મારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.